સમજો, આ ફટોફટ બધું કામ કર અને સમજો, હા ભાઈ, તૈયાર થઈને જ રીજે.
શું? કા?
મહેમાન આવે છે અને તારા હમણે લગ્ન કરવાના છે.
ના ભઈલા, હજે છે ને મારે લગ્ન ન કરવા, હજે તો મારી નાની ઉંમર છે.
મૂંગી મત. હા ભાઈ, તો મહેમાન આયા દેખાડો કરીને આમ જા.
મેં કીધું ને મારે લગ્ન ન કરવા.
હું કહું એમ થાય છે આમ રે રે આમ.
કેમ સોડી વટકે?
એ આવો મહેમાન.
આરામ.
ના, એ નાની છોડી છે ને, એ નો ખબર પડે, સમજ્યા?
એવું છે.
દેવ મારી બોન છે, સમજ્યા?
હે.
મારા બાપુની નથી, તમને ખબર છે.
હા, બધું તમારા ઉપર છે એવું ને?
આવો આવો.
વાહ છોકરો.
આ રહ્યો ઈ.
હા,
કાંઈ વાંધો નહીં, છોકરો મને ગમે છે. પછી આપણે આમ જો એ વાતચીત તો ફોનમાં થઈ જાય છે. આ છોડી જોઈ લો એક. આ
સોડી તો ગમે છે ને?
ગમી ગમી ગમી.
ગમ્યું. હાલો સોડી, તને ગમે છે ને?
એ મને નથી ગમતું, મારે છે ને નથી લગ્ન કરવા.
મૂંગી માત, મહેમાન છે.
એ આ બાજુ વ્યો તમ તારે. એ છોકરા છોકરાને પૂછવાનું ન હોય, એ તો ઘડી ઘા ના ના કરે, લગન પછી હરખું આવી જાય, સમજ્યા?
આ એ હાચું. જો મારા મા બાપ નથી, સમજ્યા? આ મારી બોન છે, એટલે મારે છે ને હવે લગ્ન કરી દેવા છે, સમજી ગયા? પછી આની જવાબદારી મારે ક્યાં સુધી રાખવી?
તે અમારે એવું જ છે, અમારે કરી જ દેવા છે આના લગન તમ તારે.
હા તો ઠેક. સમજો, તું ભલે ના પાડ, બાકી લગ્ન તો અહીંયા જ થાય છે.
પણ
અને સમજો, હમણાં ટૂંક સમયમાં તારીખ લેવાની છે, પછી આપણે ઓલું
આ છોકરા ભલે વાતું કરી લે. હાલો આપણે અમારું
સમજો, અહીં જે વાતચીત કરવી ને કરી લે હો.
હા હા હમણાં.
હાલો, અમે એક વાત કરતા આવી.
હા, એ અહીં બેહો, અહીં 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 બેહો, અહીં
આમ આઘો બેસ તો, આઘો બેસ થોડો, થોડોક આઘો બેસ.
તો બેહવા દો ને. બસ હવે કયો, એ તમારે કાર નથી લગ્ન કરવા મારા રે?
બોલ. એ મારે નથી લગ્ન કરવા, હજે તો મારી નાની ઉંમર છે એટલે.
પણ કરી લ્યો ને લગન.
એમાં ન કરવા, મારા હાથનો અટ્ટો કીધું ને.
લગ્ન તો છે ને મારે તમારા રે કરવા.
પણ હું છે ને તારી આ લગ્ન નહીં કરું.
હા,
ના, મારે ન કરવા કીધું ને.
લગ્ન તો કરવા જ છે મારે, જોવો ને.
હું નહીં કરું, મારા ભાઈ આવે એટલી જ વાર છે, ના જ પાડી દેવી છે.
વિયો વિયો હગા અહીં વિયો. તમતાર તમારે મૂંઝાવાનું હોય જ નહીં. તમને આમ જો પૂરતા જ પૈસા આપણે લાયેલા હોય બધાય.
આ બધાય લાવો લાવો, હું જોઈ લઉં, હું જોઈ લઉં. હા હા, સમજો, પછી આ પૈસા પૈસા ભૂલી જવાના હો.
અરે એક રૂપિયો અમારે પાછો રિટર્ન નથી જોતો તમ તાર, તમે ખાલી હેને છોડી અમને દ્યો.
હા તે વાંધો નહીં. સમજો, તમ તારે મારી બોનનું રહ્યું ને તમારે ભાઈ વેરાયત કરું એ પાકું. હાલો બસ.
તો આમ જો હગું પાકું સમજો ને.
હા પાકું સમજો. અને તારીખ જે દી લેવી હોય ને તે દી તમ તાર મને ફોન કરો. હાલો,
હાલો હાલો, તો ઢીલ ન રાખવી, ઊભા થવા હાલો.
આમાં એ મારી બોન ના પાડે, સમજ્યા?
ઈ છોકરા તો ના પાડે હવે.
હા એ વાત હાચી, એ આપણે જોવાનું.
હાલો
તું ગમે એ કર, બાકી લગન તો હું તારા હારે જ કરીશ હો.
હું નહીં કરું. આમ આખો તો નાનો પડી પડકાવણી.
અય મારી, અય જેરી, અય બાપા, અય.
એ એટલે આ શું હે ફૂલડી?
એ ભઈલા, મેં તને કીધું ને મારે લગ્ન ન કરવાના, તે મહોણીયો છે ને મને કે હું લગ્ન તારી યારે જ કરીશ.
દેખારો કરીમાં તું મારી બોન છો ને બે લાખ શેડા કાઢી નાખી. સાંભળો, આપણે તમ તારે પાકું હોય પાકું.
પાકું ને તો હવે છે ને અમે કોઈને પૂછવા ન રહેતા, બરોબર? તારીખ લઈ આવશું.
હા તે વાંધો નહીં, સમજો મને ફોન એક કરી દે.
હા તો કાંઈ વાંધો ને, ફોન કરી દઈશું, બરોબર?
કાલ પરમદી જેદી લેવી હોય તે
હા તો ભલે વાંધો નહીં, સારું હાલો તો અમે હવે નીકળી.
લગન નું પાકી. હા બા પાકું.
પાકું ને?
અને આ બરોબર છે ને,
હા એ બરોબર, કાંઈ ન ઘટે.
કાંઈ ઘટે નહીં ને? હા એ તું ખોટો ઉતાવળ કરીમાં, હું તને કહીશ.
એ કેદી જાન લઈને આવી?
હાલો ભલે, હાલો મળી ગયું.
તમ તારે ધૂમધામથી જાન જોડીને આવજો, વાતે ને ગાતે હો.
સારું હાલો.
એ આરામ. એ જાવ જાવ, હાલો ચાલો. સમજો.
ભઈલા, મેં તને કીધું ને આ લગ્ન મારે ન કરવા.
પણ શું કામ
મારા મા બાપ નથી એટલે તું મહણિયા તું મને પરાઈને લગ્ન કરાવેસ ને મારા. હે
મૂંગી મત, તું મારી બોન છો, સમજો. તારા લગ્ન ન કરાવું તો મારે પછી તારી ક્યાં સુધી જવાબદારી રાખવી?
પણ હજી તો મારી નાની ઉંમર છે.
અને મૂંગી મત. હા ભાઈ સમજો, કેટલા પૈસા ઈવડાઈને આપ્યા એ ખબર છે? સમજો, તારી હારે લગ્ન થાય છે ને આટલા આ પૈસા જો તું હે ને ઢગલા,
એટલે ભઈલા, તું પૈસાના લાલચમાં આવીને તું મારા લગ્ન કરાવે છે, તને તાર બોનની કઈ પડી જ નથી.
આ પૈસા જો તું, આ પૈસા સામું જો.
એ મારે કાંઈ ના હા ભરવું. તું છે ને એને ના પાડી દે, ને હું છે ને મરી જાઉં છું.
હે મરવાનું ને એવું તું ખોટા હોય ધમકી મને ન દે.
તું ન ના પાડવાનો ને?
લગ્ન તો અહીંયા જ કરીશ.
હું નહીં કરું. હવે છે ને હું મરી જાઉં છું.
હે પાછી વાત, શું કરવું આ ફૂલડીનું? પેલા અમને ના પાડી દઉં ને કે આ હા કે મરી જાય છે ને અબજામ મને ખાલ છે.
ભઈલા પાકું થઈ ગયું તારું, આમ જો.
હે
અને આમ જો હવે તારીખ લેવા જાવ, બરોબર?
હે અરે લઈ આવી.
એટલે નો ફોન આય. હા હગાનો.
ઉપાડ ઉપાડ.
હાલો,
એ આ મારી બોન ના પાડે છો, આ નથી કરવાનો.
આવું નો હાલે લ્યા,
હા તે વાંધો નહીં, હાલો. લાય ઓલી પાછી તો વારું.
કાપી નાખ્યો.
એ શું થયું ભઈલા?
એટલે મારા દીકરા મારા ના ફરી ગયા બોલ.
હા,
ઈ કે અમારે નથી કરવું હવે, છોડી ના પાડે હે.
એ એમ થોડું ભઈલા હાલે.
ઈ કે મરી જાય છે ને આમ ને તેમ ને. ઈ કીધું અંબારે ન જોવાનું હોય.
હારી ઘીરે જાવ. હાલ હાલ.
હાલ હાલ પાછું જવું હે.
શું આવડા અને વાંધો પીડ્યો શી ખબર. એટલે ગોબરા, આ તારો ડો કોઈ ઘરે દેખાતા નથી, શ્યાં ગયા?
હા.
પૈસા એમ નમ પીડ્યા.
પેલા જવાનું નથી થતું, ના પાડી એમ થોડું હાલે.
સાચી વાત છે, લગન તો થાય છે ઉપાધિ કરીમાં.
અહીંયા જ બે આવા દે
પૈસા લઈ લીધા ને કે ન કરવા બોલ.
હા, આવા દે.
આ બે હમણાં આવશે.
આ કુવામાં જેટલા મરી ગયા ને એટલાને આમાં જો ને ભૂત થાય પાછું, એ પકડી લેવા હે. જો ભૂત આવા દે લે.
મરી જવું છે, મારે જીવવું જ નથી.
આ ફૂલડી, આ શું કરે તું?
મૂકી દે, તમારે મરી જવું છે, મારે જીવવું જ નથી.
એ માથી મરવું પણ.
મૂક દે.
એ એ પકડ. એ એ બોન, પણ શું કરે તું આ?
એ મારે મરી જવું, મારે જીવવું જ નથી.
એ મરવું નથી, સમજો મેં ઓલા ના પાડી દીધી. હાલ.
ના પાડતી?
હા હા શું બસ.
હાચું કેસ ને?
હા.
નક હું પહેલા મરી જાઉં છું.
એ મરવું નથી, એથી ઉતર શની મની, હાલ ઉતર. એ સારું કર્યું બાડિયા, તમારી બોનને રોકી લીધી.
અને મગના આમાં પાછું ભૂત થાય છે.
હે?
હા.
તો પણ તું આ શું કરે?
એ હું તો અહીં ભૂતને પકડતો હતો.
એ ભૂત, એ બોન હાલ તું કરી, હાલ ના પાડી દીધી મેં.
આ સારું કરી ફૂલડીને બસાવી લીધી. એક વાર આમાં ભૂત થાય છે. રેવા અહીંયા ન રહેવાય, રે હું ઘરે આવ્યો જાઉં.
આવા દે ભઈલા, આવા દે તું. મારો મગજ છે ને હવે આમ જો ફૂલ ડિગ્રી માથે જાતો જાય છે.
જો આયા, જો આયા, ઈ આયા, જો આયા.
આવા દે, આવા દે તું. આવા હગા હોય કોઈ દી? મરો તમે અહીંયા મરો. એટલે હગા આવા શું કરો હો તમે? કેમ ના પાડો હો?
એટલે તમે આ પાછા હું આય?
એ તો પાછા
મેં તમને ના તો પાડી કે હવે નહીં પતે.
નો પતે એમ હાલે. અમે કંકોત્રા છટપી દીધા ને બધા હગાને ફોને કરી દીધો.
હવે આટલી વારમાં કઈ બધું ન થઈ જાય, ઝાપે ન ખોજતા મેં ફોન કરી દીધો.
અમારે તાત્કાલિક જ હોય બધું. તમે લગ્ન કરાવવાના હો કે નહીં કયો પેલા?
પહેલા હવે છે ને આ નો પાડતો, નક હું છે ને મરી જાય છો.
ના હવે હવે નહીં હા પાડું, એ નહીં પતે.
એ તું કાકા બોલે બોલે ફટ હે એમ હાલે.
એ માપ માર્યો હો કઈ.
માફ કરી નો કયો તો એક તો એવી રીતના પૈસા ડટાઈ ડટા લઈ ગયો અને હવે ફરી જાવ.
ઓય બાપા,
માર પહેલા ને મારે
ઓય બાપા,
મૂક તો, મૂક માર ભાઈને.
હાલે
અરે આંગળી નો ડરતી મારા ભાઈને, બરોબર? આમ જો ભઈલા, આવી આપણે નો પોહાય મારે એ બરોબર.
હાચું ભાઈ, હાલ ભાઈ હાલ.
હા તો ઉપડો ને હોબુ જોતા.
હાલે નીકળ,
અરે તું આંગળી નો અડાડ મારા ભાઈને. એ પૈસા લઈ લે તું.
હાલે તો નીકળ, તાર પૈસા લઈને નીકળ ને.
આમ તો આનાથી ને હારી ગોતી નો દઉં મારા ભાઈને, નકર આ મુશ્કેલ ના સટ્ટક ને તું તો રોજ મરી મર
હા ગોતી લીધો જા.
આમ જાડે ઉપર તો
બસ લે બોન જાવ. હા
મરો. હાલે પેલા હાલ.
નીકળો નીકળો.
ઉપડો ને આવે, ઉપડો ને મરી
હે બોન.
વાઈ ગયા.
હા વગ્યા જા, તું ઘરમાં ગઈ. મારે માર ખાવાનો જ વારો આવ્યો લ્યો.